મારું નામ અયુબભાઈ મેમાભાઈ ઉમતિયા, ગામ ખેરોજ, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. હું લગભગ પચીસ એક વર્ષથી ખેતી કરું છું. પહેલાં રાસાયણિક ખાતર વાપરતો હતો, જેમાં મારી જમીન દિવસે દિવસે ખરાબ થતી જતી હતી. એના બા એના પછી મેં કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન અને બાયો એનપીકે ચાલુ કર્યું. છેલ્લા ત્રણ વર્ષથી આ ખાતર મેં યુઝ કરું છું. મારી જમીન રાસાયણિક ખાતરથી ખરાબ થવાના કારણે ઉત્પાદન ઘટતું હતું દિવસે દિવસે. જ્યારથી મેં કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન, બાયો એનપીકે જે દિવસથી હું યુઝ કરવા ચાલુ કર્યું, તો મારે ખેતીના અંદર ફળદ્રુપતા, જમીન પોચી રહેવી અને ઉત્પાદન જે રાસાયણિક ખાતરથી વાપરતો હતો એના કરતી પણ વધારે આ કંપનીનું જે છે બાયો એનપીકે અને બ્લેક કાર્બનથી મને જોવા મળ્યું છે. એ તમામ ખેડૂત મિત્રોને એક ભલામણ કરું છું કે હાલના સમય પ્રમાણે રાસાયણિક ખાતર છોડી ઓર્ગોનિક ખેતી તરફ આપણે આવવું પડશે. એટલે તમામ ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે આ કંપનીનું બ્લેક કાર્બન અને બાયો એનપીકે વાપરી જમીનને ફળદ્રુપ બનાવવું અને આપણી જે ખેતી છે એ સારી બનાવવા માટે આપણે કોશિશ કરવી પડશે. તમામ મિત્રો, ખેડૂત મિત્રોને હું જણાવવા માગું છું કે હું દોઢથી બે વર્ષના ગાળાના અંદર કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન અને બાયો એનપીકે વાપરું છું. હું એના અંદર રાસાયણિક ખાતરના સરખામણીએ જો જોવામાં આવે તો મને હાલ કૃષિ ઇન્ડિયાનું જે બ્લેક કાર્બન અને બાયો એનપીકે છે એનું એનું ઉત્પાદન મને વધારે મળ્યું છે. આમ તો હું પચીસથી ત્રીસ વર્ષની ખેતી કરું છું. જે ઉત્પાદન રાસાયણિક ખાતરના અંદર હતું એના કરતાં હાલ કૃષિ ઇન્ડિયાનું જે ખાતર વાપરું છું એમાં ત્રીસથી ચાલીસ ટકાનો મને વધારો જોવા મળી રહ્યો છે. અને આપણે નરી આંખે આપણે જોઈ રહ્યા છો કે જે મેં પ્લોટના અંદર ઊભો છું એના અંદર આજ સુધી મેં કોઈ છાણિયું ખાતર વાપર્યું નથી. ઓનલી ફોર છાણિયા ખાતરના વાપર્યા વગર તમે નરી આંખે જોઈ રહ્યા છો કે મારા પ્લોટના અંદર જે ઘઉં ઊભા છે એ એકદમ લીલાછમ છે અને એની સાઈઝ, એની ઊંબી તમે જોઈ શકો છો. બીજું ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે મેં જ્યાં વર્ષે ઉનાળામાં મગફળીની ખેતી કરી હતી, મેં એના અંદર મને એટલું ભરપૂર ઉત્પાદન મળ્યું હતું કે મેં આટલા વર્ષથી જે પચીસ વર્ષથી ખેતી કરું છું એના બા એના આગલા વર્ષમાં કદી મને એટલું ઉત્પાદન નહોતું મળ્યું. એટલું ઉત્પાદન બ્લેક કાર્બન અને બાયો એનપીકે અંદર મને મળેલું છે. એટલે તમામ મિત્રો, ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે તમે આપણી જમીનને ફળદ્રુપ બનાવવા માટે અને સારું ઉત્પાદન લેવા માટે આ બાયો એનપીકે અને બ્લેક કાર્બન વાપરવા મારી ભલામણ છે.